વડોદરાના રેસકોટ સ્થિત વિદ્યુત ભવન ખાતે ગુજરાતના વિવિધ પાવર સ્ટેશનોના ભૂતપૂર્વ એપ્રેન્ટિસ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી ન્યાયની કરી ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ સહિતના વિવિધ પાવર સ્ટેશનોમાં છેલ્લા ત્રણ વર્ષથી એપ્રેન્ટિસ હેલ્પરોની ભરતી કરવામાં આવી નથી જેના વિરોધમાં ભૂતપૂર્વ એપ્રેન્ટિસોએ આજે વડોદરા સ્થિત વિદ્યુત ભવન કચેરી ખાતે ધરણા પ્રદર્શન યોજ્યું હતું આંદોલનકારીઓએ સરકાર સમક્ષ અઢાર જૂન બે હજાર બાવીસના ગુજરાત ઉર્જા વિકાસ નિગમ

તેની ભરતીની પ્રક્રિયા પૂર્ણ ન થવાના કારણે અમે અત્યારે આંદોલન માટે આવ્યા છીએ મુદ્દો અમારો એ છે કે બે હજાર બાવીસમાં અમારે એપ્રેન્ટિસની ભરતીનું હેલ્પરની ભરતીની પરીક્ષા ત્યાં કંઈ જવાબ રિપ્લાય નથી મળતા ભરતી લગતીના પ્રશ્નો હતા કોઈ જવાબ મળતા નથી તેના માટે આંદોલન માટે આવે છે લગભગ અત્યારે અમારો બસો અઢીસો માણસો સ્ટાફ હતો કઈ જવાબ નથી અંદર આવ્યા પછી ખબર પડે